હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય મજામાં? તો હાલો, હવે આજે આપણે ફ્રીજ સાફ કરવાનો વારો આવી ગયો છે. ફ્રીજ તમને બતાવી દઈ આગળ કેટલી ગંદકી છે. જો આ મયુરભાઈ બધું ઢોરીને આ પસાર દરવાજો ભટકાડી ભટકાડીને અંદર કોઈ બધી વસ્તુ ધોરે. તો હવે ફ્રીજ હેઠું લઈ જવાનું છે, તો હાલો આપણે સાફ કરી નાખીએ. તો તમને હાલો આગળ બતાવીએ, જોડાઈ રહેજો. હાલો, જય માતાજી. તો જો હવે આપણે રવેશમાં લઈ લીધું છે ફ્રીજ ખાલી કરીને અહીંયા. તો જો હાલો આ નળને તગારું વરગીએ, આપણે બધું સાફ કરી નાખીએ. જો અંદર બરફ પણ જામી ગયો છે, બધું હમણાં કાઢીને હાવ સાફ કરી નાખીએ. આ બધું કાઢી નાખ્યું છે, આમાં તો બરફ જામી ગયો છે, બધું હમણાં ઓગળી જાહે. ને આ બધું જો ઉટકવા કાઢ્યું છે તો પૂરું બધું સાફ કરી નાખીએ. હાલો જોડાઈ રહેજો આગળ.
હાલો, આપણે ફ્રીજ સાફ થઈ ગયું. કેવું લાગ્યું આપણું કામ? કેવું ગંદકી ભર્યું હતું, કેટલું સરસ થઈ ગયું. જો, બે ત્રણ વાર સાબુ લગાડ્યો તો મસ્ત થઈ ગયું, બધું સાફ થઈ ગયું છે. અને હવે સરપ્રાઈઝ આપી દઈએ, નીચે લઈ આવ્યા છે એ, તો ક્યાં ગોઠવીએ એ હવે જોઈએ આપણે, ક્યાં બોર્ડે લાગે. આ બોર્ડ છે એમાં તો સાપુ વધારે બંધ છે, તો હવે ક્યાં ફિટ કરીએ? હાલો, તમને આગળ ગોઠવીએ એટલે બતાવીએ. તો અહીંયા રૂમની બારીએથી અંદર બોર્ડ છે નીચે, તો ત્યાં રાખી દેવું પીન. હજી બોર્ડે ખોડવો જો હે. તો જો આ રીતનું આપણે ગોઠવાઈ ગયું છે શાકભાજીનું ખોખું. પછી આવડા છે ને એ બહુ પણ ઉપયોગ આવે. જો કે આપણે ટોપડીમાં નીચે કોઈ કૂચો કે વાળ કે ચોંટી ગયું હોય ને, તો એ આ બીજું નીચે ખુલ્લું હોય ને એમાં પડે નહીં. જો કે આપણે દૂધને એવું કોઈ ઢાકેલ વસ્તુ ન હોય ને, તો આ છે ને એ બહુ ફાયદા કરશે. જો આવડું આ, એટલે આ તો જરૂરિયાત જ છે રાખવાનું. જો આ રીતનું છે. હમણાં એના પપ્પા ગયા છે દૂધ ને ઉપર લેવા સાસને, પછી હાલો આમાં આગળ ગોઠવી દઈએ. ઉપર પણ ફ્રીજનું કવર પણ ઢકાઈ ગયું. આ આપણે ખીચા હાથે બનાવેલું છે. બે વર્ષથી આ બે બાજુ ખિસ્સાને જો કોઈ વસ્તુ એમાં આપણે પડ્યું રહીએ ઝીણા મોટી, તો એ ગોઠવાઈ ગયું છે. ફ્રીજ થઈ ગયું ચાલુ. હાલો, જોડાઈ રહેજો.
જો આ મયુરભાઈનો ચોસ અને આ આપણે શરબતની સાસ ચાહણી બનાવેલી છે. તો જો ઈ કોઈ થોડા જાજુ આપણે બધું લોહી ધોઈ રવાનો લોટ ને એવું છે, મરી મસાલો ને આ કોસ. જો હાલો આપણે ગોઠવાઈ ગયું છે દૂધ, છાશ, ગોળ, શાકભાજી અને ફ્રીજ આપણું કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે. હાલો બરફ ભરી મૂકવાનો છે. તો કેવું લાગ્યું આપણો ફ્રીજ સફાઈ કરી છે એ? તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. હાલો, જય માતાજી.